પંદર દિવસમાં ચૂંટણી આવે છે માટે તૈયાર રહો. આ ભવિષ્યવાણી કરી છે વાવના પૂર્વ ધારાસભ્ય અને હાલ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે. ગેનીબેને ભાભરની લોકનિકેતન છાત્રાલયમાં યોજાયેલી કોંગ્રેસના કાર્યકોરની બેઠકમાં ભવિષ્યવાણી કરતા કહ્યું કે વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની પંદર દિવસમાં જાહેરાત થઈ જશે, એટલે જેને પણ ટિકિટ મળે તેને જીતાડવાના છે. આ ગેનીબેને બેઠકમાં કહ્યું કે બનાસકાંઠા માટે ગુલાબની પત્તી લાવજો, મતલબ કે વાવ બેઠકમાં કોંગ્રેસ મોવડી મંડળ ગુલાબસિંહ રાજપૂતે ટિકિટ આપે તેવી લાગણી ગેનીબેન ઠાકોર વ્યક્ત કરી રહ્યા છે. જી હા, ગેનીબેને આડકતરી રીતે ગુલાબસિંહના નામનો સંકેત આપ્યો છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને તમે વાવની પેટા ચૂંટણીમાં જે પણ ઉમેદવાર આવે તેને જીતાડજો. આ બેઠકમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત હાજર હતા અને તેમની હાજરીમાં ગેનીબેને કહ્યું કે બનાસકાંઠા માટે ગુલાબની પત્તી લાવજો. આનો મતલબ એ પણ થાય કે વાવ બેઠક પર કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત ઉમેદવાર તરીકે આવી શકે છે.
વાવ વિધાનસભાની ચૂંટણી એ ટૂંક સમયની દસ પંદર દિવસની અંદર જાહેરાત થવાની છે. મને તમે આ બે વખત ધારાસભ્ય બનાવીને છે કે લોકસભા સુધી મૂકી છે અને વિશેષમાં આજે મારા ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે વાવ વિધાનસભાની બે વખત ત્રણ વખતની ચૂંટણી હોય કે બનાસકાંઠા લોકસભાની ચૂંટણી હોય, એની અંદર કદાચ ઠાકોર સમાજ તો હું ઉમેદવાર હોઉં એટલે હોય, પણ સર્વ સમાજે તમારી બેન દીકરીને આવડી મોટી કરી છે, ત્યારે ઠાકોર સમાજની એ આવનાર સમયની અંદર વિશેષ જવાબદારી થાય છે. અને વિશેષ જવાબદારીના ભાગરૂપે જ્યાં પણ હગુવાલું લાગતું હોય, બીજા તાલુકાના હોય, જ્યાં બીજા સમાજો જોડે તમારું ધર્મેલું હોય, સંબંધો હોય, યા એક એક સંબંધોનો ઉપયોગ કરીને જે પણ મોવડી મંડળ જેને વિધાનસભાની ટિકિટ આપે એ એમ માનજો કે આ ગેનીબેનના સાડા ત્રણ વર્ષ એના હકના હતા અને અમે ચાક વાવ વિધાનસભા પંદરસો સોળસો એ માઇનસ થયા ને તો એનો હક હતો એ જે મોવડી મંડળ કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને આ વિધાનસભાની ચૂંટણી તમે બધા જીતાડજો. ધારાસભ્ય આપણો હોય તો પચાસ ટકા રાહત મને વાવ વિધાનસભાની રહે, પણ જે દિવસે તે દિવસે ફટાકડા ફોડીને સ્વાગત કર્યું હતું એવા ને એવા ફટાકડા લાવજો અને અમારા બનાસકાંઠા માટે ગુલાબની પત્તી લાવજો અને ડ્રોનમાં ડ્રોનમાં ગુલાબના ફૂલ ભરીને બનાસકાંઠાની જનતાનું સ્વાગત કરજો અને પહેલું એમનું કરજો ને પછી મારું કરજો.
અને હવે જે